ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
My name is Dua Nirali. My standard 12th Commerce.
મારું નામ ગોજિયા ભૂમિકા છે. આજે અમારી સ્કૂલમાં મંત્રૌષધિ સુવર્ણ પ્રકાશન સંસ્કાર હતું. અમને પહેલાં આ સુવર્ણ ટીપા વિશે જાણ નહોતી, પછી આ કાર્યક્રમ પછી અમને આ વિશે જાણ થઈ. આ બહુ એક સારી બાબત છે. આનાથી આ 6 માસથી 15 વર્ષ સુધીના બાળકોને પીવડાવી શકાય છે અને આથી બાળકોની બૌદ્ધિક અને શારીરિક શક્તિ વધે છે. Thank you.
આજે અમારી સંસ્થા શ્રી આહીર કન્યા કેળવણી મંડળમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સુવર્ણ પ્રાશન મંત્ર સુધી સાથે એને ટીપા drops આપવામાં આવેલા છે, એનો કાર્યક્રમ ગોઠવવામાં આવેલો છે. એમાં અમે અહીંયાથી જે વિદ્યાર્થીનીઓ અમારી શાળામાં અભ્યાસ કરે છે 6થી લઈને 12 સુધીની, એમાંથી અમે જે 15 વર્ષથી નાની ઉંમરની બાળાઓ છે એમને આ drops અપાવેલા છે આજની દિવસમાં. અને આ ડ્રોપ્સથી બાળકોને શું ફાયદો થાય છે, તો કે એની શારીરિક શક્તિ અને બૌદ્ધિક શક્તિ કે એને યાદ રાખવામાં જે ફાયદો થાય છે. કેમકે આ ટીપા કોઈ એકવાર નહીં પણ વરસમાં જ્યારે પણ એની નક્કી કરવામાં આવે એક સમય કે જ્યારે પુષ્ય નક્ષત્ર હોય એ સમયમાં આ ટીપાનો આપણે બાળકોને આપવામાં આવે છે અને જેનાથી એની વિચારવાની શક્તિ અને જે આરોગ્યને લગતું, કેમ કે ayurvedic ટીપા છે આ, તો આરોગ્યને લગતી એની આરોગ્ય રોગપ્રતિકારક શક્તિ છે એમાં પણ વધારો થાય છે. તો આ વિદ્યાર્થીઓને ઘણો ફાયદો થાય છે આનાથી. તો અમારી આ સંસ્થામાં અમે આ કાર્યક્રમ છે એનો દોર આગળ પણ ચાલુ રાખશું અને આજથી અમે ચાલુ કરેલો છે. એમાં આપણે ડૉક્ટર બલદાણિયા સાહેબ છે, એમની ટીમ છે, એમનો ઘણો સહયોગ છે કે એના તરફથી અમને આ છે સેવા મળેલી છે અને અમે એનો લાભ લઈએ છીએ. તો આ બદલ હું આ સંસ્થા વતી છે તમામ ટીમ અને આ જે સંસ્થા છે સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ, એમનો પણ આભાર માનું છું. જે ઋષિમુનિઓ છે આ ક્ષેત્રમાં કામ કરેલું છે, જેણે આ ટીપાની શોધ કરી અને આને આગળ આપણી જાહેર જનતા તરફ પહોંચાડ્યું, તો એ બદલ એમનો પણ આપણે આભાર માનીએ છીએ.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવસ્સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.